Arvalli માં BZ ગ્રુપ પર સીઆઈડીના દરોડા પડતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે બીઝેડ ગ્રુપના એજન્ટો પર સીઆઈડીના દરોડા પાડવામાં આવ્યા. ત્યારે પોન્જી સ્કીમનો ધંધો ચાલતો હોવાની ઉઠેલી બૂમોને લઈને આ તપાસ શરૂ કરાઈ છે. ત્યારે પોન્જી સ્કીમમાં અનેક લોકોના રૂપિયા લાગેલા હોવાની પણ ચર્ચા છેડાઈ છે. ત્યારે મયુર દરજી ચલાવતો હતો બીઝેડ ગ્રુપની ઓફિસ. ત્યારે પોલીસે મયુર દરજીની હાજરીમાં ડોક્યુમેન્ટ જપ્ત કર્યા, તો કોમ્પ્યુટર અને પ્રિન્ટર સહિતનો સામાન જપ્ત કરવામાં આવે છે. ત્યારે મયુર દરજીને પણ પૂછપરછ માટે સીઆઈડીની ઓફિસે બોલાવવામાં આવશે. ત્યારે arvalli, સાબરકાંઠા અને ગાંધીનગર ઉપરાંત વડોદરામાં પણ સીઆઈડી ક્રાઇમની તપાસ શરૂ થઈ છે. તો મહત્વના સમાચાર arvalliથી કહી શકાય. ત્યારે arvalliમાં પોન્જી સ્કીમને લઈને દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે બીઝેડ ગ્રુપ પર સીઆઈડીના દરોડા પડતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે બીઝેડ ગ્રુપના એજન્ટો પર સીઆઈડીના દરોડા પાડવામાં આવ્યા, જેમાં પોન્જી સ્કીમનો ધંધો ચાલતો હોવાની ઉઠેલી બૂમોને લઈને આ તપાસ શરૂ કરાઈ. ત્યારે પોન્જી સ્કીમમાં અનેક લોકોના રૂપિયા લાગેલા હોવાની પણ ચર્ચા છે. ત્યારે મયુર દરજી જે બીઝેડ ગ્રુપની ઓફિસ ચલાવતો હતો, ત્યારે પોલીસે મયુર દરજીની હાજરીમાં જ ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે. ત્યારે કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો. ત્યારે મયુર દરજીને પણ પૂછપરછ માટે સીઆઈડીની ઓફિસમાં બોલાવવામાં આવશે તેવું police સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે arvalli, સાબરકાંઠા અને ગાંધીનગર ઉપરાંત વડોદરામાં પણ સીઆઈડી ક્રાઇમની તપાસ કરાશે.